હાલ કચ્છથી એક દુઃખદ ખબર સામે આવી રહી છે. તો ગુજરાતના કચ્છમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 4.0ની માપવામાં આવી હતી. તેની અસર ઘણા વિસ્તારોમાં જોવા મળી છે. ભૂકંપનું કેન્દ્ર ભચાઉથી ઉત્તર ઉત્તર પૂર્વમાં 21 કિલોમીટર દૂર હતું. 2021માં જે ધરતીકંપ આપ્યા બાદ એ અવારનવાર કચ્છમાં ધરતીકંપના આંચકા અનુભવાતા રહે છે. ગુજરાતના કચ્છમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 4.0ની માપવામાં આવી હતી. તેની અસર ઘણા વિસ્તારોમાં જોવા મળી છે. ભૂકંપનું કેન્દ્ર ભચાઉથી ઉત્તર ઉત્તર પૂર્વમાં 21 કિલોમીટર દૂર હતું અને ભૂકંપના આંચકા અનુભવાતા જ લોકો ઘરની બહાર આવી ગયા હતા. જો કે હજુ સુધી કોઈ પ્રકારના નુકસાનની માહિતી નથી. તાજેતરમાં દિલ્હી, એનસીઆર, પંજાબ સહિત ચંદીગઢ અને જમ્મુ કાશ્મીરમાં ભૂકંપના કારણે ધરતી ધ્રુજી ગઈ હતી. ભૂકંપના આ આંચકા લાંબા સમય સુધી અનુભવાયા હતા. ભૂકંપ આવતા જ લોકો ઘર અને ઓફિસમાંથી બહાર આવી ગયા હતા. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ભૂકંપના આંચકાઓએ યથાવત રહે છે અને જેમાં ખાસ કરીને કચ્છ અને અમરેલીના ભૂકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે અને છેલ્લા ઘણા સમયથી અમરેલી અને સાવરકુંડલા પંથકમાં ભૂકંપના હળવા આંચકા આવતા રહે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.